ગુજરાતી ફિલ્મ જલસો જે છે એમનું દ્વારકામાં ભવ્ય પ્રમોશન થઈ રહ્યું છે અને એક મોટી સ્ટાર કાસ્ટ સાથે આ ગુજરાતી ફિલ્મની અંદર હિન્દી અને ગુજરાતી પિક્ચરના લોકો જે છે એમાં કાસ્ટમાં જોડાઈ રહ્યા છે અને આખી જ સ્ટાર કાસ્ટ આજે દ્વારકાધીશ મંદિરે આવી છે. આપણે બધા સાથે વાતચીત કરી અને એમના જે મેઇન આપણી સાથે જે છે અરૂણા ઈરાની, આમ તો એમનું નામ જ કાફી છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ માટે, નામથી જ લોકો જે છે એમને ઓળખે છે. પણ મજાની વાત એ છે કે અરુણા મેમ જે છે એ 25 વર્ષ પછી ગુજરાતી ફિલ્મની અંદર આવી રહ્યા છે. આ પહેલાં એમને બહુ જ કામ કરેલું છે હિન્દી પિક્ચરમાં, ગુજરાતી પિક્ચરમાં, પણ એક 25 વર્ષના બ્રેક પછી આપ આવી રહ્યા છો મેમ.
ના, એવું નથી, કારણ કે વચ્ચે એક મૂવી આવેલી ચાલ જીવી લઈએ, એમાં મેં ગેસ્ટ અપિયરન્સ કરેલો. એ પછી હમણાં આ પિક્ચર હું કરી રહી છું જલસો. તો it's really અ જલસો, મજા આવશે તમને. It's a પારિવારિક ફિલ્મ, તો તમને ક્યાં કે એવું ના લાગે. પણ ફિલ્મો જ્યારે પહેલાં બનતી અને આજે બનતી, પહેલાં હું પણ પ્રોડ્યુસર હતી ને હું હિરોઈન પણ હતી, તો તે વખતે અમારે લગભગ બે તો ગરબા કરવા જ પડતે. નો ગરબો તો હોવો જ જોઈએ, ફાઇટો તો હોવી જ જોઈએ અને ટિપિકલ આપણા ગામડાના ડ્રેસીસ ને આપણી જે એ છે ને એ તો આપણે રાખવું જ પડે, એ રાખીને પિક્ચર બનતી. હવે it is totally different. હમણાં જે રીતની તમે લુક પણ જુઓ ને, કપડાં પણ જુઓ, આર્ટિસ્ટો જુઓ, એ ટોટલ નવા છે અને બધા આજકાલ મોડ રીતે આપણી ગુજરાતી પિક્ચરો બની રહી છે, જે મને જાણીને ઘણી ખુશી થઈ છે અને સારી પિક્ચરો પણ બની રહી છે. એવું નથી કે મોડ છે એટલે સારી નથી, ના ના ના, આજે પણ આપણી ગુજરાતી પિક્ચરો ઘણી સારી બની છે.
મેમ, તમે તો જે પહેલાંનો પણ તમે અનુભવ શેર કર્યો ગુજરાતી પિક્ચર કે જે ગામડાના દ્રશ્યોને એ જ બધું દેખાડતા ગુજરાતી એટલે, પણ આજે ગુજરાતનું એક આખું મોડર્ન ચિત્ર જે છે એ જોવા મળી રહ્યું છે. શું લાગે છે કે ગુજરાતી પિક્ચર, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ કઈ રીતે ગ્રો અપ થઈ રહી છે?
Gujarati film industry of course progress કરી રહી છે, કારણ કે જે રીતની પિક્ચરો હમણાં ગુજરાતી ફિલ્મો બની રહી છે અને આપણી ગુજરાતી ઓડિયન્સ એક્સેપ્ટ કરી રહી છે, રિમાર્કેબલ. એ તો ડેફિનેટલી એવું જ લાગે છે કે આપણા જે લોકો છે, ગુજરાતીઓ છે, એ લોકોને આ ટેસ્ટ ગમે છે અને બહુ સારી વસ્તુ છે. અમારા ડાયરેક્ટરે આ પિક્ચરનું નામ જલસો રાખ્યું છે, એ ખરેખર જલસો છે. અમે શૂટિંગ પણ કર્યું ત્યારે પણ અમે ખૂબ જલસો કર્યો. મને તો ખૂબ મજા આવી you know. અમે લોકો ત્યાં ગયા હતા, it was most like picnic અને બધા હળી મળીને રહેતા, સાથે રમતા, બેસતા, જમતા, બહુ મજા આવતી. અમને લાગતું જ નહોતું કે અમે કામે આવ્યા છે, અમે પણ જલસો કરવા આવ્યા છે એવું અમને લાગતું.
તો આખી સ્ટાર કાસ્ટે જલસા કરતાં કરતાં પિક્ચર બનાવેલી છે કે આપણને જલસો કરાવી શકે. મેમ, દ્વારકા આવ્યા છો તો લાસ્ટ ક્વેશ્ચન એક દ્વારકા માટે પણ કરીશ કે આ પહેલાં શું દ્વારકા આવ્યા છો કે ફર્સ્ટ ટાઈમ દ્વારકા આવી રહ્યા છો?
ના ના, 27 વર્ષ પહેલાં હું દ્વારકા આવેલી. તે વખતે અહીંયાથી ગઈ એ પછી મને દ્વારકાધીશે ઘણું બધું આપ્યું હતું અને હું એ પછી આજે આવી છું અને શ્યોર કે દ્વારકાધીશથી મને ખૂબ શાંતિ અને સુખ મળશે. સુખી તો એમને હમણાં પણ રાખ્યા છે, શાંતિ પણ એમને પણ. દરેક માણસને બધું વધતું જ જોઈએ, એવું ના લાગે કે આટલામાં જ પતી ગયું, કોઈને નથી થતું. તો અમને પણ, અમે પણ હ્યુમન બિઈંગ ને, તો અમને પણ એવું લાગે કે હજુ હોવું જોઈએ. તો એ હજુની જે પ્લસ છે, મને ખબર છે કે દ્વારકાધીશ જરૂર પૂરી કરશે. જય દ્વારકાધીશ.